વિરમગામ શહેરમાં મંજૂરી વગર ખાનગી ચાર મેળાઓ આયોજકો દ્વારા શરૂ કરાતા મોડી રાત્રિએ બંધ કરાયા. આયોજકો દ્વારા મંજૂરી વગર મેળાઓ શરૂ કરી દેતા વિરમગામ વહીવટીતંત્રના આદેશ બાદ મામલતદાર અને પોલીસ દ્વારા સમગ્ર મેળાઓ બંધ કરવામાં આવ્યા હતા. વિરમગામ શહેરમાં જન્માષ્ટમી પર્વ પર પરંપરાગત ભવ્ય લોકમેળાઓ યોજાય છે, ત્યારે આ વર્ષે વિરમગામ શહેરમાં મેળાના આયોજકો દ્વારા અલગ અલગ ચાર મેળાનું આયોજન કરાયું છે. વિરમગામ શહેરના શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિર પટંગણ, સંઘાડિયાનું મેદાન, શેઠ હેમજી હાઈસ્કૂલ અને કેશવ હરપાલ નામના જીનમાં લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાની મોટી રાઇડ્સ, ચકડોળો સહિત ખાણીપીણીના સ્ટોલ સહિતના લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ વિરમગામ વહીવટીતંત્ર દ્વારા તમામ ખાનગી મેળાઓને મંજૂરી ન આપતા શુક્રવારની રાત્રિએ ખાનગી મેળાનો પ્રારંભ થતાં મંજૂરી વગર મેળાઓ ધમધમી ઉઠતા વિરમગામ વહીવટીતંત્ર દ્વારા વિરમગામ શહેરના કોઈપણ મેળાને મંજૂરી આપેલ ન હોય, મોડી રાત્રિએ નાયબ કલેક્ટરના આદેશ બાદ મામલતદાર અને પોલીસ દ્વારા તમામ ખાનગી લોકમેળાઓને બંધ કરાવ્યા હતા.